જવાબદારી મારી નહીં. એટલે જે મારા જાનુવાળા છે એ ભાઈઓ માટે એક જોરદાર શાયરી આપું કે મેરે પ્યાર ઓ ચાલુ તો થવા દે, ચાલુ થતા પેલો ચાલુ પડી જવું, શાંતિ રાખ, બોલાવવામાં આવશે. આ શું ઘેર બોલે એવું એના બોલાય ને ભાઈ, ગમે તો બચકોમાં ના નખાય એમ. કે મેરે પ્યાર કો બેવફાઈ કા નામ દે ગઈ. બાબા તો બોલો કે મેરે પ્યાર કો બેવફાઈ કા નામ દે ગઈ, મુઝે ઉસકી યાદોં કા પૈગામ દે ગઈ. मेरे प्यार को बेवफाई का नाम दे गई, उसकी यादों का पैगाम दे गई. मैंने कहा दिल में दर्द है तेरे बिना, मैंने कहा कि दिल में दर्द है तेरे बिना, कमबख्त जाते जाते झंडू बाम दे गई. બોલો, મજા આવી ગઈ, કારણ કે આ બધા ઝંડુ બામ લગાયેલા છે. એકાદ બીજી આલી પાડો, હોંભરી લો તાર.
વાહ વાહ.
એને એટલે જ બોલાય છે વાહ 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 વાહ. બોલવા દેવાય, બોલે તો સારી લાગે આમ તો, પણ બહાર બોલે તો તકલીફ છે. કુછ તો થા ઉસકે હોઠોં પે, કુછ તો થા ઉસકે હોઠોં પે જો મુઝે દેખ કે શર્માતી થી. કુછ તો થા ઉસકે હોઠોં પે જો મુઝે દેખ કે શર્માતી થી. એક દિન વો હસ પડી, એક દિન વો હસ પડી, તબ પતા ચલા સાલી વિમલ ખા રહી થી.
બંધ કરી દીધી છે વિમલ.
માવા ચાલુ કર્યા એનું શું? કોઈ પણ શુભ કાર્યની શરૂઆત પ્રભુના સ્મરણથી થાય છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત પ્રભુના સ્મરણથી થાય છે. દિવસની શરૂઆત સવારથી થાય છે અને સવારની શરૂઆત પત્નીથી થાય છે અને પત્નીની સવાર એટલે કે પત્નીની શરૂઆત બે સવાલથી થાય છે. ક્યાં જાઓ છો અને ક્યારે પાછા આવશો? બધા અનુભવી હશે. અને એ સવાલ ત્યાં સુધી ઉઠે જ્યાં સુધી તમારું ઉઠમણું ના થઈ જાય. દરેકના ઘરમાં એમ છે અને દરેક પુરુષોએ એક વાક્ય તો સો ટકા સાંભળ્યું હશે, હશે, હશે ને હશે જ. તમને કઈ ખબર ના પડે. આ વાક્ય તો એકસો પચાસ ટકા સર બધાએ સાંભળ્યું હશે. તમને કઈ ખબર ના પડે. બિચારાને ખબર નથી જ પડતી. નો નો તો તારા બાપાને માં એમ કહેતા સોનું મનું બહેરે તને ખબર ના પડે. થોડોક મોટો થયો માસ્તર કહે સોનું મનું બહેરે તને ખબર ના પડે. પછી પૈણ્યા એટલે બૈરું કે સોના મારા તમને કોઈ સમજણ ના પડે. પછી મોટા થાય એટલે છોકરા કે બાપુજી તમે ચૂપ રહો, તમને કોઈ ખબર ના પડે.
પછી છોકરાની વહુ હોય કે સોના મારો એક બાજુ ખૂણામાં પડી રહેવાનું, તમને કઈ ખબર ના પડે. ભાઈ એને ખબર નથી પડતી એટલે જ અઢીસો લઈને અઢીસો જણને લઈને જોન લઈને આવ્યો તો તને પેણવા. એને ખબર નથી પડતી, જાણી જોઈને આત્મહત્યા કરવા જો ઘણા બધા. પણ લગ્ન જીવનની મજા અલગ છે. આપણે એક એવા યુગમાં આવી ગયા છીએ જે ઇન્ટરનેટનો યુગ છે. ઇન્ટરનેટનો યુગ આવ્યો એ સારી વાત છે, એના ફાયદા છે, એના ગેરફાયદા છે. આપણે થોડાક વીસ વર્ષ પાછળ જઈએ તો આપણે એ વખતના આપણા દુઃખો કેવા હતા. સાલું પેટમાં દુખે છે, ગેસ થઈ ગયો છે, મને પગ દુખે છે, મારું માથું દુખે છે. ઇન્ટરનેટ આવ્યા પછી જેટલા આડી લાઈનવાળા હતા ને એ બધા ઓનલાઈન થઈ ગયા. પણ દુઃખો પાછા વિચિત્ર આવવા મળ્યા. મારા બેટું ટાવર નીચે ઊભો છું, ટાવર નહીં પકડાતો, બોલો આ દુઃખ. મારા વાડી ઓનલાઈન છે પણ મારા બેટી જવાબ નહીં આપતી, આ દુઃખ. લે વિડીયો કોલ કરું છું તો કાપી નાખે છે. નવા નવા દુઃખો આયા. એક સેલ્ફી યુગ આવ્યો અને એમાં મારી બહેનો બૂમ પડાવે હો સેલ્ફીમાં, એવા ડાચા બગાડે એવા ડાચા બગાડે વાત ન પૂછશો. અને જીભ કાઢીને સેલ્ફી લેવાની એક નવી સ્ટાઇલ આવી છે બહેનોની. એવું લાગે કે ચાર રસ્તા ઉપર ધમ ધોકતા તડકાની અંદર પેલો હોઠિયો ઓફિસ હોય ને જીભ બહાર લબડતી હોય ને એવું લાગે. સેલ્ફી એટલે ઇમેજ. જેમ શ્રીનાથજી જ્વેલર્સની એક ઇમેજ છે, સેલ્ફી એટલે ઇમેજ. ઇમેજ પાડવીને એ બે જ સેકન્ડનો ખેલ છે, પણ ઇમેજ બનાવીને એની માટે આખી જિંદગી પણ ટૂંકી પડે સાહેબ. ગાંધી બાપુના કપડાની અંદર એક પણ ખિસ્સું નહોતું, પણ આજે અહીં બેઠેલા તમામ ખિસ્સામાં ગાંધી બાપુ છે. It's image. અને અમે બહેનો બહેનોની વાત કરતો હતો, આમ બહેનો ખોટું ના લગાડતા, બહેનો તમારા જ વખાણ કરવા જઈ રહ્યો છું. બહેનો બહુ પોઝિટિવ હોય, હા, વેરી પોઝિટિવ. કંઈ બી થયું ને અને પુરુષ બિચારો થોડો નેગેટિવ રહે, કારણ કે એને હજાર ટેન્શન હોય. હા સાલું મારે શેર માર્કેટમાં પ્રોબ્લેમ થઈ ગયો ને હું તો બે લાખના ખાડામાં પડી ગયો. ચિંતા ના કરો કે એ ખાડો પૂરાઈ જશે, બીજો કંઈક ધંધો કરીશું. વેરી પોઝિટિવ, વેરી પોઝિટિવ બહેનો. બહેનો માટે જોરદાર તાલી થઈ જાય. તમે જોજો.